એવું નથી બોલવાનું. કૃષ્ણા.
Video video.
Krishna, કેવી છે તબિયત હવે?
સારી.
સુરેન્દ્રનગરનો તડકો કેવો લાગ્યો?
જબરદસ્ત.
જબરદસ્ત છે ને? આખું નથી ખુલતી, જોઈ લો આની. શું કરશું?
આપણે બોલાવીને પાછો.
પાછા બોલાવા હે ને ભાઈ પાછા. હાય કનિષ, ખાવા રહ્યું?
હાય, ફાઇન.
અને અમારા આરવભાઈ અને કાવ્ય રસોડામાં ગયો છે, આવે એટલે. શું રમો છો? તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા અને ફ્રેશ vlog માં. અને આજે છે શનિવાર, એટલે બધાને જય હનુમાન દાદા. અને આજે તારીખ છે 25 તારીખ અને વાગ્યા છે સવારના 9 ને આપણે થઈ ગયા છે રેડી. અને ભાઈ, કહેવત છે ને કે દશેરાની જ ઘોડા ન દોડે. ઘરે આવ્યા છે મહેમાન અને એસી થઈ ગયું છે બંધ.
साला ये दुख का खत्म नहीं होता बे।
હવે એસી વાળા ભાઈને બોલાવ્યા છે, એટલે ઈ ભાઈ અત્યારમાં જ આપણી આવવાના છે. અને મહેમાન આવ્યા છે, એ ગયા છે એમના માતાજીએ દર્શન કરવા માટે. અમારા આરવભાઈ પણ હારે ગયા છે, એટલે ઈ આવે એટલે તમને પણ મહેમાન સાથે મળાવશું. ચાલો, કોમેડી વિડીયોનો શૂટ કરવાનો છે બા હારે, પણ બા હુઈ ગયા છે. જોઈ લો, બા હાલી હાલી કરી ગયા છે અમારા બા. ગુડ મોર્નિંગ બા. હે, ઉઠો, જાગો, સુબહ હો ગઈ. થઈ ગઈ ને હવાર? હવાર પડી ગઈ. જય સ્વામિનારાયણ. કઈ વાંધો, બા તો જાગી ગયા ક્યારના. તો અત્યારે ઠંડો એવો પવન આવે છે એટલે બા સૂતા છે. કઈ વાંધો નહીં. ચાલો, હવે એક વિડીયો બનાવવાનો છે, બહાર બનાવી નાખીએ.
કૃષ્ણા.
એવું નથી બોલવાનું. કૃષ્ણા.
Video video.
Krishna, આ ભાઈનો વિડીયો પતી ગયો હોય ને તો મારો મોબાઈલ લઈ, મારે ગેમ રમવી છે.
ગેમ પતી ગયો ને આ ભાઈ.
એટલે મેં ચાલુ જ નહીં કર્યું.
અત્યારે એક ખાલી એક લાઈન માટે અટકાણું છે, પણ કઈ વાંધો નહીં. હાલો, vlog માં બન્યા રહેજો. ગમે એમ કરીને આ વિડીયો પૂરો તો કરવાનો જ છે કોમેડી.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હાલો રીટેક, હાલો.
જો કૃષ્ણા, આ ભાઈનો વિડીયો પતી ગયો હોય ને તો મારો ફોન આપ, મારે ગેમ રમવી છે. હા, બોલો.
તો ફાઇનલી 1 મિનિટના કોમેડી વિડીયોમાં 1 કલાક અમે ટાઈમ સ્પેન્ડ કર્યા પછી પહોંચી ગયા હતા શાક માર્કેટે. અમારા સુરેન્દ્રનગરની મોટી શાક માર્કેટ છે અહીંયા અમે શાકભાજી લીધું અને તમે જોઈ શકો છો સુંદર મજાની કેરીઓ પણ ઘણી બધી વેરાયટીઝમાં આવી ગઈ હતી. એટલે શાકભાજી લઈને પછી લાગી ગઈ હતી આપણને ભૂખ, એટલે આપણે પહોંચી ગયા હતા સુરેન્દ્રનગરના પ્રખ્યાત એવા રાજેશ સમોસાવાળાની દુકાને. જવાહર ચોકમાં આમની દુકાન આવેલી છે અને અહીંયા ઘણા બધા તમને નાસ્તાનો ઓપ્શન મળી રહેશે. ખમણ, પાતરા, કચોરી, ગાંઠિયા, સમોસા, સેન્ડવિચ, ઢોકળા, વણેલા ગાંઠિયા, અઢળક વેરાયટીઝ અહીંયા મળી રહેશે. પણ મારી જો કોઈ ફેવરેટ હોય અને હું જો કોઈ વસ્તુ પસંદ કરતો અહીંયા ખાવાની તો એ છે આ સેવ ખમણી. તમે જોઈ શકો છો આપણી ડીશ બનીને રેડી હતી અને આ ડીશની કિંમત છે માત્ર ને માત્ર 30 રૂપિયા. સુરેન્દ્રનગરમાં આવો તો આ સેવ ખમણી ખાવાનું ભૂલતા નહીં. પછી અમે અમારા મિત્ર ફૂલ સ્ટોપવાળા પ્રશાંતભાઈને ત્યાં ચા પીવા પહોંચી ગયા હતા. અમે દિવસમાં એકવાર તો ચા ભેગા બેહીને પીવી જ તે, કારણ કે ચા પીવાની મજા એકલા એકલા તો આવે જ નહીં. એટલે પ્રશાંતભાઈના શોરૂમમાં બેસીને આપણે પછી ચાનો આનંદ લીધો. ગમે તેવી ગરમી હોય, 46 ડિગ્રી હોય કે 47 ડિગ્રી હોય, પણ આપણે તો ભાઈ ચા પીધા વગર ગુજરાતીઓને હાલે જ નહીં. એટલે આપણે ચાની ચુસ્કી મારી દીધી. પછી પ્રશાંતભાઈને મેં પૂછ્યું, તમને ચા કેવી લાગી? પ્રશાંતભાઈ કે વાહ ભાઈ વાહ, ચા તો જોરદાર છે. પછી પહોંચી ગયા અમે હનુમાન દાદાના દર્શન કરવા માટે. અમારી દુકાનની બાજુમાં જ છે. જય હનુમાન દાદા. તો સરસ મજાનો નાસ્તો કરીને અને મિત્ર પ્રશાંતભાઈની ચા પીને અને હનુમાન દાદાના દર્શન કરીને પહોંચી ગયા છે દુકાને. આજે દુકાને હું એકલો છું, કૃષ્ણા નથી આવી કારણ કે ઘરે મહેમાન છે, એટલે એમની રસોઈને બધું કરવાનું છે. અને આજે તડકો એમ કહેવાય ને કે 50% છે, પણ બફારો સખત છે. એટલે આ 47-48 ડિગ્રી જે હાલતું હતું એમાં તો આજ રાહત મળશે, પણ પ્રોબ્લેમ એ છે કે ઘરનું એસી બંધ થઈ ગયું છે. હવે કૃષ્ણને ફોન કરીને પૂછી લે કે એસી વાળા ભાઈ આવ્યા છે કે નથી આવ્યા. તમે વ્લોગમાં ભાઈના રહેજો. તો ફાઇનલી એસી વાળા ભાઈ આપણા ઘરે આવી ગયા હતા, પણ પ્રોબ્લેમ કંઈ સોલ્વ થતો નહોતો કે ખરેખર શેના હિસાબે એસી બંધ થઈ ગયું છે. પછી મેં કીધું કેપેસિટર ચેક કરો અને કેપેસિટર ચેક કર્યું એટલે એસી તો ફિટ થઈ ગયું, પણ પછી જે થયું એ જોવા. એસી વાળા ભાઈ આવી ગયા, થઈ ગયું ને પાછું બંધ થઈ ગયું. શું કરશું?
આ તો બોલાવીને.
ये भगवान क्या जुल्म है।
પાછા બોલાવા હે ને ભાઈ, પાછા એસી વાળા ભાઈને બોલાવી લીધા હે, કારણ કે રેવાય એવું છે નહીં.
બોલાવો કરવાનું ને લે. હા.
આ 42-43 ડિગ્રી છે, પણ તોય બફારો બહુ છે આજે. બરોબર છે. હાલો હવે જમવા બેસી જાય બધા, જમી લે. પાર્ટી આવી ગઈ છે. હાય કનિષ, ખાવા રહ્યું?
હાય, ફાઇન.
અને અમારા આરવભાઈ અને કાવ્ય રસોડામાં ગયો છે, આવે એટલે. શું રમો છો?
અમે કેચ એમ કેચ.
કેચમ કેચી રમો છો? જમવા નથી તમારે?
ના.
દર્શન કરી આવ્યા માતાજીએ?
હા.
ઓકે, પ્રસાદી લાવ્યા મારા હાટું?
હા.
શેની લાવ્યા?
પેંડાની.
પેંડાની. હાલો તારે પ્રસાદી લઈ લઈ. પછી બધા બેસી ગયા હતા જમવા. રોટલી, મગનું શાક, સલાડ, ભાત અને કઢી. ગયા અમારા કાવ્યભાઈ, how are you?
Fine.
કેવી છે તબિયત હવે?
સારી.
સુરેન્દ્રનગરનો તડકો કેવો લાગ્યો?
જબરદસ્ત.
જબરદસ્ત છે ને? આખું નથી ખોલતી, જોઈ લો આની.
अरे मुझे चक्कर आने लग गया अब।
તને બધા બહુ યાદ કરે છે. હે, ગુડ બોય છો ને તું તો?
હા.
હે, આજે આપણે એક ચેલેન્જ રમવી છે ને રાતે પાછી?
હા.
આજે રાતે પાછી એક ચેલેન્જ કરશું, બરાબર ને આરવ?
હા હા.
ઓકે, તો રાતે પાછી એક ચેલેન્જ રમવાની છે. છોકરાઓ બધા આવી ગયા છે, આણંદથી આવી ગયા છે મહેમાન બધા. કઈ વાંધો નહીં, હાલો જમી લીધું છે સરસ મજાના મગ રોટલી ભાત કઢી. અને હજી એસી વાળા ભાઈ આવ્યા નથી ભાઈ, એસી પાછું બંધ થઈ ગયું છે. હવે જોઈએ હવે શું થાય છે, vlog માં બન્યા રહે. ફાઇનલી એસી વાળા ભાઈને બોલાવ્યા હતા અને ફાઇનલી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. આઉટડોર બહુ હીટ મારી ગયો હતો એટલે બંધ થઈ ગયું હતું. ક્યાં જવું છે?
શ્રીજી ઢોસા હાઉસ.
શ્રીજી ઢોસા હાઉસમાં કયો ખાવાનો તારે અહીંયા છે?
આલુ પનીર.
હે?
આલુ પાલક.
આલુ પાલક. મેં કીધું આલુ પનીર વળી નવી ટ્રાય કરી. હે, તો આપણે અત્યારે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે અને અત્યારે જઈ છીએ અમે બધા ચૂલા ઢોસા ખાવા માટે. આજે સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ અને બસ આગળ આપણે દૂધની ડેરીની સર્કલે જ આપણે અહીંયાથી લેફ્ટ હેન્ડ સાઈડ વળી એટલે આપણે જઈએ છીએ ચૂલા ઢોસા ખાવા માટે. હાલો બધા ઢોસા ખાવા. તો ફાઇનલી સંભાર, ચટણી અને દહીં 1.5 કલાકના વેટિંગ પછી આવી ગયો હતો અને વારા ફરતી વારા આપણા બધા ઢોસા આવી ગયા હતા. ચાલો હવે જઈએ સીધા ઘરે. તો ઢોસા ખાઈને આવી ગયા છીએ ઘરે. ઘણા પ્રકારના ઢોસા ખાધા આજે તો. ચૂલા ઢોસા ખરેખર બધાને બહુ ભાવ્યા. આપણે આલુ પાલક મંગાવ્યા હતા, મૈસૂરી મંગાવ્યો હતો, પછી છેલ્લે પનીર ટુકડા, મસાલા ચીઝ, મૈસૂરી. પણ the best હોય કે ભાઈ અહીંયા તમે જાઓ શ્રીજીમાં અને જો ન ખાવ તો એ છે મૈસૂરી મસાલા ઢોસા. અને સંભાર, ચટણી, દહીં તો ભાઈ એક નંબર બધી વસ્તુ હતી. તો કઈ વાંધો નહીં, ચાલો વાગ્યા છે અત્યારે 11:30 ઓલમોસ્ટ થઈ ગયા છે, એટલે આજના vlog ને અહીં સમાપ્ત કરીએ છીએ. આજના vlog માં આપણે ત્રણેય છોકરા વચ્ચે ચેલેન્જ રાખવાના હતા, પણ થઈ ગયું મોડું જમવામાં, કારણ કે અહીંયા 1.5 કલાક અમારે વેઇટિંગમાં રહેવું પડ્યું. પણ કઈ વાંધો નહીં, કાલે આ vlog આવવાનો છે, એની અંદર આપણે ચેલેન્જ કરવાના છે અને બધું નવું નવું કાલ બતાવવાના છે. કાલનો vlog તો એકદમ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, એટલે આજના vlog ને અહીં સમાપ્ત કરીએ છીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.